નસવાડી તાલુકાના કેસરપુરા પ્રાથમિક શાળાના શિક્ષકે વિદ્યાર્થીને ઢોર માર મારતા વિદ્યાર્થીને રાત્રે દવાખાનામાં ખસેડવામાં આવ્યો હતો નસવાડી તાલુકામાં કેસરપુરા ગામે પ્રાથમિક શાળાના શિક્ષકે ધોરણ ચારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને અગમ્ય કારણોસર શિક્ષકે ઢોર માર માર્યો હતો આ સમગ્ર ઘટનાની જાણ વિદ્યાર્થીના પિતાને થતા એકસો આઠ મારફતે રાત્રે નસવાડી સરકારી દવાખાને લઈ જવામાં આવ્યો હતો જ્યાં નસવાડી સીએસસીના ડોક્ટરે વિદ્યાર્થીને માર માર્યાની ચકાસણી કરી હતી શિક્ષકના મારથી વિદ્યાર્થીની ગરદન એકદમ સીધી થતી ન હોવાથી દવાખાને સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો તો બીજી તરફ આ ઘટનાથી આદિવાસી સમાજમાં રોષ ફેલાયો છે અને વિદ્યાર્થીના પિતાએ શિક્ષક સામે કડક પગલાં લેવા માંગ કરી હું શ્રી કેસરપુરાથી ને અમારો છોકરો જે વિશાલ કેસરપુરા પ્રાથમિક શાળામાં ભણે છે એની ઉપર માર મારવામાં આવ્યો છે સાહેબે પોસિંદ્રાણા સુધીર સાહેબ કરી નામ એ માર માર્યો છે ને અમે એકસો આઠમાં અત્યારે નસવારી દવાખાનામાં આવ્યા છે અમે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ને જે કંઈ બેસ થતો હોય તો અમે કરી નાખશું અને આ રીતના માર માર્યો છે સાહેબે તો પછી અમે કાયદેસર એકસો આઠમાં માં આવ્યા છે નસવારી અને કાયદેસર રીતે અમે કેસ થશું કરશું અને જે કંઈક કાર્યવાહી થાય કરવાની છે સાહેબ આ છોકરો સ્કૂલમાં ગયો હતો માપસું મારવાનું હોય પણ આ વધારે કંઈક માર્યો છે છોકરા એટલે છોકરો અમારે એકસો આઠને બોલાવી અને દવાખાને કર્યો જે કંઈક ખર્ચો આપવા કે દવાખાનાનો પણ છતાંય હું શું કામ સાહેબ ને તો આવા મારી પહેલો છોકરો બગાડ્યો એક સરકારી દવાખાનામાં દાખલ કર્યો એટલે સાહેબ મારે તો આ લાવ પીડ ભીસી 108 નો અત્યારે દાખલ તો કરી હવે ની ખેતર જાતા પછી માય સાસુનો ફોન આવ્યો કે કીધું કે દવાખાનામાં મે લીધી ઉપર છે 108 પે બોલાવી પછી 108 બોલાય ને પછી દવાખાનામાં આવ્યો કેસ કરું છે મે સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુ ટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર